પ્રતિ શ્રી કુબેરભાઈ ડિંડોર સાહેબ, ગુજરાત રાજ્ય શિક્ષણ મંત્રી. ગુજરાત સરકાર દ્વારા 24,700 કાયમી શિક્ષકની ભરતી જાહેર કરી તેને આવકારીએ છીએ. ગુજરાત સરકાર દ્વારા 6થી 8માં 7,000, 1થી 5માં 5,000 અને અન્ય માધ્યમમાં 1,800 મળી કુલ 13,800ની જાહેરાત કરી. તેની સાથે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક કક્ષાએ માત્ર 7,500 જ, શું આ યોગ્ય છે? માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક કક્ષાએ હાલની સ્થિતિએ 15,000મી વધુ જગ્યાઓ ખાલી છે. ગુજરાત સરકાર દ્વારા 1200 આચાર્ય અને 2200 જૂના શિક્ષકની ભરતી પણ જાહેર કરવામાં આવી છે. ખરેખર તો જૂના શિક્ષકની ભરતી એ નવી ભરતી છે જ નહીં. જૂના શિક્ષકની ભરતીમાં અનુભવી શિક્ષક પોતાની માતૃશાળા છોડીને પોતાના નજીકના વતનમાં જશે, જેથી માતૃશાળામાં તો એમની એ જગ્યા તો ખાલી જ રહેવાની ને. આચાર્ય અને જૂના શિક્ષક મળીને કુલ 3400 જેટલી જગ્યા તો ભરતી પછી પણ ખાલી જ રહેવાની ને. તો અમારી સરકારને ખાસ વિનંતી કે આ 3400 જેટલી જગ્યાઓનો પણ ધોરણ 9મી 12ની ભરતીમાં સમાવેશ કરવામાં આવે. આ સાથે હાલની સ્થિતિ અને 31 ઓક્ટોબર 2024ની સ્થિતિને ધ્યાને લેતા 20,000મી પણ વધુ જગ્યા ખાલી હશે, તો તેને ધ્યાનમાં રાખીને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક કક્ષાએ ભરતીમાં વધારો કરવામાં આવે અને 12,000 જેટલી જગ્યાની જાહેરાત કરવામાં આવે. લિખિતન, tat pass ઉમેદવાર.